Chhotaudepur જિલ્લાના બોડેલી ખાતેના અલીપુરા વિસ્તારમાં રાજખેરવાને જોડતા RCC રસ્તાને લઈને સ્થાનિક લોકો હાલાકી વેઠવી રહ્યા છે. આ રસ્તા માટે રાજ્ય સરકાર દ્વારા 1.87 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો હોવા છતાં કામગીરી અધૂરી જ રહી છે. 2 વર્ષ પહેલા ધારાસભ્યએ ખાતમુહૂર્ત કરતા તંત્રએ 2.5 કિલોમીટરના આ રસ્તાની કામગીરી પણ શરૂ કરી હતી અને લગભગ 2 કિલોમીટર સુધી બનાવી બાદમાં રસ્તાની કામગીરી 9 માસથી બંધ કરાતા સ્થાનિકો ભારે હાલાકી વેઠવી રહ્યા છે. રસ્તામાં આવતા દબાણોના કારણે કામગીરી બંધ કરવામાં આવી છે. તંત્રના અધિકારીઓએ પોલીસ બંદોબસ્ત રાખી દબાણો દૂર કર્યા હતા, પરંતુ છેલ્લા 9 મહિના બાદ પણ રસ્તાની કામગીરી ફરી શરૂ નથી કરાઈ.
ગંગાનગર, સાધનાનગર, રામનગર, જનકલ્યાણ, દિવાળીબા પાર્ક, ગજાનંદ, મણિનગરના પસાર થતા રસ્તાની કામગીરી કેટલાક વિઘ્ન સંતોષી વ્યક્તિઓએ દબાણનો મુદ્દો લાવી અટકાવેલ છે. લોકોના દબાણો હતા તે તમામને નોટિસ આપી તમામ જિલ્લાઓ અને તાલુકાના અધિકારી અને પોલીસના મોટા કાફલા સાથે આવી તમામ દબાણો તોડી નાખવામાં આવ્યા હતા. મને એટલે કે અલી ખેરવા સરપંચને તથા મારી બોડીને તમામ બદનામ કરવા માટે રોડ કામગીરી છેલ્લા 9 માસથી કામગીરી બંધ કરવામાં આવી હતી.
આ રોડનું કામ થતું નથી, થવા દેતા નથી. અભયસિંહ કાકા કેટલી વાર પ્રોગ્રામોમાં આવ્યા છે, પણ આ ધ્યાન આપતા નથી કે અહીં શું તકલીફ છે, શું નહીં. હમણાં ઇલેક્શન આવશે એટલે વોટિંગના લીધે બધા આવશે, અમે આ કરી આપીશું, પેલું કરી આપીશું, પણ કશું થતું નથી. આ કામમાં રાજકીય દખલગીરી કરવામાં આવે છે. આ રોડનું ગટરનું પાણી, પાણી પીવાનું બધું મિક્સ થાય છે.
ગોપાલ ટોકીથી રાજખેરવા સુધીનો રોડનું ખાતમુહૂર્ત 1.5 વર્ષ પહેલાં થયું હતું. અત્યાર સુધી હજુ અડધો, અરે ત્યાર પછી અભયસિંહભાઈ તડવી જીતી ગયા અને ત્યાર પછી કોઈ દિવસ અહીંયા રોડ પર જોવા આવ્યા નથી. કામ ચાલુ થઈ ગયું, 2 કિલોમીટર સુધીનો રોડ પાક્કો બની ગયેલો છે અને ત્યાર પછી 5 સોસાયટીવાળાના રોડ બનાવવાનો વારો આવ્યો ત્યારે એમને દબાણ દેખાયા. તો પહેલાં છેકથી કામ ચાલુ કર્યું ત્યારે એ લોકોને કેમ દબાણ દેખાયા ના?
બોડેલીના અલીપુરા વિસ્તારમાં આવેલ ગોપાલ ટોકીઝથી અલી ખેરવાનો આ રસ્તો જે આપને પહેલા દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ. આપ જે રીતે જોઈ રહ્યા છો કે રસ્તો જે છે અતિ બિસ્માર બન્યો છે. ખાસ કરીને 5 જેટલી સોસાયટીના રહીશોને હાલાકી ન વેઠવી પડે તેના માટે સરકાર દ્વારા અંદાજિત 2 કરોડના ખર્ચે આ રસ્તાની મંજૂરી આપવામાં આવી હતી અને લગભગ 2.5 કિલોમીટરના રસ્તો છે અડધો બનાવવામાં આવ્યો છે અને અડધું કામગીરી જે છે તે છોડી દેવામાં આવી છે. ખાસ કરીને આ જે રસ્તો જે છે લોકોના હિત માટે સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યો છે અને અડધો રસ્તો બની ગયો છે. આપ જે રીતે જોઈ રહ્યા છો કે દબાણ જે છે દૂર કરવામાં આવ્યું હતું. આજે મકાનના જે બહારનો જે દિવાલ છે તેને દૂર કરવામાં આવી હતી. ખાસ કરીને આ વિસ્તારમાં જે પાણીની ડ્રેનેજ લાઈનો હોય છે તે પણ વારંવાર તૂટી જવાના કારણે અહીં ગંદકીનું સામ્રાજ્ય ફેલાય છે. જ્યારે આપ જે રીતે દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે અહીં દબાણ શાખા દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા હતા, પરંતુ અહીં હવે મહત્વની બાબત એ છે કે વારંવારમાં તંત્રમાં રજૂઆત કરવા છતાં અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. Salman Memon, Sandesh news, Bodeli, Chhotaudepur.